ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય જે છે એ આપણી પાસે વેચવા આવેલ છે. ગાયની મિત્રો તમને વાત કરવામાં આવે તો ગાયની ખાસ કરીને તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી, બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. હવે મિત્રો, આ ગાયને તમને વાત કરવામાં આવે કલર કોમ્બિનેશનની, તો મિત્રો તમે જોઈ શકો છો સફેદ અને લાલ ટાઈપ કલર છે, એટલે કે કાબરા કલરની ગાય છે. અને મિત્રો, અત્યારે આ કલરની ગાય જે છે એ બહુ વધારે વધારે ટ્રેન્ડમાં છે, એટલે કે આ કલર વધારે માંગ છે કલરની, તો એવી ગાય છે મિત્રો. હવે આ ગાયની જો તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એ પેલું વેતર વિહાઈ ગઈ છે. આ તમે જે નીચે સુંદર મજાની વાછરડી જોઈ શકો છો એ ગાયની વાછરડી છે. મિત્રો, આ વાછરડી કયા બુલની છે એ વાત કરવામાં આવે તો નીચે મોહન જે બુલ છે એની વાછરડી છે આ નીચે મોહન બુલની. અને હવે આ જે વાછરડી છે એ એની હવે માના દૂધની વાત કરવામાં આવે, મિલ્કની વાત કરવામાં આવે મિત્રો, તો હાલ આ જે વાછરડી છે એની માનું ચાર લીટર જેટલું દૂધ છે. વાછરડીની તમે ફેસ પ્રોફાઇલ, કાન કટ આ બધી વસ્તુ જોઈ શકો છો. સાથે સાથે વાછરડીનો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે આ વાછરડી જે છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ વાછરડીની જે કિંમત છે એ નેવું હજાર રૂપિયા આ વાછરડીના માલિકે વાછરડીની કિંમત રાખેલ છે. હવે આ વાછરડી છે એટલે કે આ વાછરડી અને એની મા ગાય જે વેચાવ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો માળિયા હાટીના, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો જુનાગઢ, તો મિત્રો જુનાગઢ જિલ્લાનો તાલુકો માળિયા હાટીના છે, ત્યાં તમને આ ગાય એટલે કે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાવી પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો મિત્રો આજે આ ગાય પણ વેચાવા આવી છે. કોઈ પણ મિત્રોને દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો આ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ અને કલર કોમ્બિનેશનની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો લાલ ટાઈપ કલર છે ગાયનો અને બહુ સારો અને બેસ્ટ કલર છે મિત્રો. હવે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને મિત્રો આપી દેવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એ ગાય વિયાઈ ગયેલ છે અને નીચે શું છે એ વાત કરવામાં આવે તો નીચે સુંદર મજાની વાછરડી છે. અને કેટલા દિવસ થયા છે વિહાવામાં તો ચારથી પાંચ દિવસ થયા છે આ ગાય વિહાઈ ગઈ અને સુંદર મજાની વાછરડી છે. હવે આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે મિત્રો તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે પંદર હજાર રૂપિયા જે છે એ આ ગાયની કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે મિત્રો તો જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો જામનગર જે છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારા ઘણા ખરા મિત્રોને પશુ વેચાવવું હોય, જોવાનો શોખ હોય અથવા તો કે પશુ લેવું હોય તો તમે આ ચેનલ ઉપર વિડીયો જોઈ અને પશુના માલિકનો કોન્ટેક કરી અને પછી મિત્રો તમે પશુ રૂબરૂ જોઈ અને પછી તમે લઈ શકો છો. બહુ સારા અને બેસ્ટ પશુ છે. અને મિત્રો, જો તમારે પણ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું હોય તો તમે અમને એડ કરો અથવા તો જોઈન કરવાનો મેસેજ કરી શકો છો. આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન કરી આપશું. હવે મિત્રો, તમે આ ત્રીજા નંબર ઉપરની જે ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. દૂધ ખાવા માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. ગાયની તમે સિંગ પેટર્ન, કાનકટ, ફેસ પ્રોફાઇલ સાથે સાથે ગાયનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે. હવે ગાયની તમે અડર ક્વોલિટીની વાત કરું તો તમે અડર ક્વોલિટી પણ ગાયની જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો માકડા ટાઈપ કલર છે અને હાલ આઠક દિવસની કાચી ગાય છે, એટલે કે આઠક દિવસની વિહામાં વાર છે. દૂધની વાત કરવામાં આવે તો આઠક લીટર જેટલું ગાયનું દૂધ છે. અને કિંમત વિશે જણાવવામાં આવે તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયની કિંમત રાખેલ છે અને ત્રીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ બધી વાતચીત તમે જાણી લીધી, કન્ડિશન, રંગ, રૂપ, કદ, કાઠું, કિંમત, આ બધી વસ્તુ તમે જાણી લીધી. પણ હવે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જે માહિતી છે આ ગાય તમને પ્રોપર ક્યાં જોવા મળે છે એ આપેલ છે, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગામ દેલવાડા, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા. તો મહેસાણા જિલ્લાનો બેચરાજી તાલુકો છે, ત્યાં ગામ દેલવાડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમના અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુનો વ્યવસ્થિત ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો મફત વિડીયો મૂકી આપશું આ યુટ્યુબ ચેનલ ઉપર. જય ગૌ માતા, જય દ્વારકા.